આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની મહારાજા સર સયાજીરાવ વિશ્વવિદ્યાલયની Faculty of Family and Community Science ખાતે જ મૃણાલી દેવી પુવાર ઓડિટોરિયમ ખાતે જ આજરોજ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં થયેલા સુધારા અંગે પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. મહારાજા સર સયાજીરાવ વિશ્વવિદ્યાલય ફેકલ્ટી ઓફ લો દ્વારા જ Faculty of Family and Community Science સ્થિત મૃણાલી દેવી પુવાર ઓડિટોરિયમ ખાતે જ આજે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સુધારા અંગેના પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat હાઈકોર્ટના જજ જસ્ટિસ ગીતા ગોપી અને Attorney General of India Advocate Venkataramani ખાસ હાજર રહ્યા હતા. આ ઉપરાંત દિલ્હી નેશનલ લો યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને Committee for Reforms in Criminal Laws 2020ના convener professor GS. Bajpai અને ભારતીય ન્યાય સંહિતા 2023 પરના વિદ્યાર્થીઓ સાથે સંવાદ પણ કર્યો હતો. બીજી તરફ આ કાર્યક્રમમાં જ ઓરિસ્સા હાઈકોર્ટના પૂર્વ ચીફ જસ્ટિસ કલ્પેશ ઝવેરી અને ડેપ્યુટી એડિશનલ એડવોકેટ જનરલ મિતેશ અમીન સાથે જ ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 પર ચર્ચા કરવામાં આવી હતી.